નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે Rahul Gandhi ને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલનું ભાષણ હિન્દુ બાદ મુસ્લિમો પણ ભડક્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સોમવારે સંસદમાં Rahul Gandhi એ આપેલા ભાષણને લઈને વિવાદ થયો છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે એક તરફ ભાજપ અને હિન્દુ સંસ્થાનો રાહુલ પર પ્રહાર કરી રહ્યા છે, તો હવે મુસ્લિમ ધર્મગુરુઓ પણ ભાષણ સામે વિરોધ કરી રહ્યા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, Rahul Gandhi એ કાલે અભય મુદ્રાને ઇસ્લામ સાથે જોડી હતી, જેને મુસ્લિમ ધર્મગુરુ નસીર હુસેન ચિશ્તી દ્વારા નિંદા કરવામાં આવી છે. તેમણે કહ્યું કે ઇસ્લામમાં ક્યાંય અભય મુદ્રા નથી. ત્યારે મિત્રો, રાહુલે નિવેદન સુધારવું જોઈએ. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. Rahul Gandhi ને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.